અર્જુને એક ઇકરાર કર્યો છે. જરા કથામાં ધ્યાન આપવા જેવું છે. અહીંયા અર્જુન એક શબ્દ બોલ્યો છે કે ભાઈ, મને એમ હતું કે મહાભારતનું યુદ્ધ મેં જીત્યું છે. મને એમ હતું, મને પરાક્રમ હતો, મને ગર્વ હતો કે મહાભારતનું યુદ્ધ મેં જીત્યું છે, પણ આજ મારું એ ગર્વ તૂટી ગયો. કેમ? બોલે, ભગવાનને વિદા કરીને આવતો હતો ને ત્યારે મામૂલી ભીલો મને લૂંટી ગયા. ઈ જ ધનુષ હાથમાં હતું, ધનુષ ગાંડીવ બતાવ્યું પોતાના ભાઈને. તદવે ધનુષ્ઠ ઇખવ, આ એ જ ધનુષ્ય છે જે ધનુષ્યથી મેં મહાભારતનું યુદ્ધ જીત્યું છે. તદવે ધનુષ્ઠ ઇખવ સરથો હયાસ્તે, આ ઈ જ રથ છે જે રથમાં હું બેસતો અને મારા ભગવાન રથ ચલાવતા. તદવે ધનુષ્ટ ઇખવ સરથો હયાસ્તે. એટલું જ નહીં, સોહમ રથી, હું ઈ જ રથી જે મહાભારતનું યુદ્ધ જીત્યો. પણ આજ ઇકરાર કર્યો અર્જુને કે સર્વમ ક્ષણેર્ન તદભૂત સદીશરિક્તમ ભસ્મન કૃતમ કૃહકૃતા દ્વમિવોત્તમુષ્યામ. આજે મને મામૂલી ભીલો લૂંટી ગયા. એટલા માટે આપણે તો કહેવત છે કે કાબે અર્જુન લૂંટિયા વહી ધનુષ વહી બા, હે સમય બલવાન નહીં પુરુષ બલવાન. આનો એક સીધો સાદો અર્થ નીકળે સાહેબ કે ભગવાનના ભરોસે જીવવું બધા હિતાવહ છે. હા, જેણે જેણે પોતાના પોતાના નૌકાની દોરી ભગવાનને એટલે કે સુકાન ભગવાનને સોંપી, એ બધાના કિનારા આવ્યા છે. જેને પોતાના હાથમાં સુકાન રાખીને એ મધદરિયે ડૂબ્યા છે, મધદરિયે ડૂબ્યા છે. જે પરમાત્મા ધરા પર નથી એ ધરાને રાખીને શું કરવી છે? અને પરિણામે ભગવાન જે ધરા પર નથી એ ધરાને ન રખાય અને પરિણામે પરીક્ષિતનો રાજ્યાભિષેક કર્યો. ધર્મરાજે બે રાજ્યાભિષેક કર્યા છે. એક પરીક્ષિતનું રાજ્ય એટલે કે હસ્તિનાપુરના શાસન પર પરીક્ષિતને રાજા બનાવ્યું, અને મથુરાના શાસન પર એટલે કે મથુરાની ગાદી પર ભગવાનના દીકરાના દીકરાનો દીકરો, એટલે ભગવાનના દીકરા પ્રદ્યુમ્નજી, એ પ્રદ્યુમ્નજીના દીકરા અનિરુદ્ધજી, અને અનિરુદ્ધજીના દીકરા એનું નામ છે વજ્રનાભ, એને રાજ્ય સમર્પિત કર્યું. અને પછી પાંડવો ગયા, મહાપ્રયાણ કર્યું છે. યહ શ્રદ્ધયે તદ ભગવત પ્રિયાણામ પાંડો સુતાનામ સંમિતિ પ્રયાણામ શુણોત્યલમ સ્વસ્થયનમ પવિત્રમ લબ્ધવા હરો ભક્તિમુપેતિ સિદ્ધમ.
એ પાંડવોના મહાપ્રયાણની ચર્ચા જે પણ સાંભળશે એના જીવનમાં ભગવત પ્રત્યે ભાવ ભરાશે. એટલે કે લબ્ધવા ભક્તિ લબ્ધવા હરો ભક્તિ મુપેતિ સિદ્ધિમ. અહીંયા પરીક્ષિતના શાસનની katha આવી. ઉત્તર રાજાની દીકરી ઈરાવતી સાથે પરીક્ષિતે લગ્ન કર્યું છે. સ ઉત્તરસ્ય તનયામ ઉપયેમ ઈરાવતીમ જન્મે જયાદિશ્ચતુરઃ તસ્યામ ઉત્પાદય સુતાત. જન્મે જયાદિ ચાર સંતાનો થયા અને એ ચાર સંતાનો, મહારાજ પરીક્ષિતનો સૂર્ય સોળે કળાએ તપે છે, મોટા મોટા યજ્ઞ કરે છે. ત્રણ અશ્વમેધ યજ્ઞ થઈ ગયા છે, ચોથો યજ્ઞ ચાલે છે. એ ચોથા યજ્ઞના સમયે કૃપાચાર્યના વડપણ નીચે આચાર્ય પદે યજ્ઞ ચાલે. સરસ્વતીના કિનારે પરીક્ષિતનો ભેટો કલયુગ સાથે થયો. અને જ્યાં કળિયુગ સાથે ભેટો થયો, kathaને આપણે બધા જ જાણીએ છીએ સાહેબ. ચાર સ્થાન આપવામાં આવ્યા કળિયુગને. દ્યુતમ પાનસ્ત્ર્યસૂનાત.